ઠાકોરમાં.
હા હા.
હવે હું માનું કે ન માનું એમાં તમારે શું લેવા દેવા? આપણે ક્યાં માસી ભાઈ થઈ?
અરે એવું નથી ભાઈ મનસુખભાઈ.
હા તો
અરે મારે એક ખાલી એક પ્રોબ્લેમ છે એટલે મારે તમને કહેવું પડે.
એટલે એ તમે તમારી વાત કરો, બાકી મારે હું માનું કે ન માનું એનાથી આપણે કઈ મતલબ નથી.
હવે એનું કે એવું કાંઈ એમાં ના હોય?
અને માતાજીને કાંઈ વાંધો પડે
હા હા,
તો એ તો મોવારા કા ઉગવારા બંધ કરી દે ને કા લાંબા કઈ કરશે.
એવું છે.
હા,
હા, એટલે હું
અને જો કદાચ માતાજી પરસો દઈ દઈને મંગાય કે મારી મેં કાપ્યા ને એવડા ને એવડા રાખ તો દર મહિને.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર મનીષભાઈ મકવાણાનો ફોન આવે છે, જેની અંદર મિત્રો મનીષભાઈ મકવાણા મનસુખભાઈ રાઠોડ કેટલાક સવાલો પૂછે છે, જે સાંભળીને મિત્રો મનસુખભાઈ રાઠોડ ખૂબ જોરદાર ચર્ચા કરે છે. કારણ કે મિત્રો આ ભાઈ મનસુખભાઈ રાઠોડને પૂછે છે કે અમારે ત્યાં જે છે જે છે બાળ મોવાળા કરવા માટે જે પરંતુ પ્રથા છે, જેની અંદર મિત્રો તેમને માતાજી ના પાડે છે. તો આ બાબતે મિત્રો મનસુખભાઈ રાઠોડનું શું માનવું છે અને તેમને જોરદાર સલાહ આપી છે આ ભાઈને. મિત્રો સાંભળીને તમને પણ ખૂબ મજા આવશે, તો શાંતિથી સાંભળો કે મિત્રો મનસુખભાઈ રાઠોડે આ ભાઈને શું કહ્યું અને આ બંને વચ્ચે શું ચર્ચા થઈ છે. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
રાજકોટથી
કોણ?
મનીષભાઈ.
મનીષભાઈ?
મનીષ
ખાલી મનીષભાઈ
મનીષભાઈ ગોબરભાઈ મકવાણા.
મકવાણા. બોલો ને મકવાણા સાહેબ,
હમ. હવે મારે થોડોક સવાલ હતો યાર.
શેનો?
હવે આપણે દેવ બાબત તો તમે માનો કે નથી માનતા એમ?
દેવ બાબત?
હા હા હા.
એટલે તમે મકવાણા કઈ સમાજમાંથી આવો?
ઠાકોર.
ઠાકોરમાં.
હા હા.
હવે હું માનું કે ન માનું એમાં તમારે શું લેવા દેવા? આપણે ક્યાં માસી ભાઈ થઈ?
અરે એવું નથી ભાઈ મનસુખભાઈ.
હા તો
અરે મારે એક ખાલી એક પ્રોબ્લેમ છે એટલે મારે તમને કહેવું પડે.
એટલે એ તમે તમારી વાત કરો, બાકી મારે હું માનું કે ન માનું એનાથી આપણે કઈ મતલબ નથી.
હવે ના ના એ બરાબર છે, પણ મારે એક તમને પ્રોબ્લેમ છે, કેવો છે.
હા
હવે તમારે ઘરે છોકરા છોકરાનો જન્મ થાય દીકરાનો, બરાબર?
હા.
તો તમારે ઘરે બાળ મોવારા હોય કે ના હોય?
બાળ મોવારા નો આવે, સીધા મોવારા આવે, બાકી બાળ મોવારા નો આવે.
હા હા હા, એ બસ એ.
સીધા મોવારા હોય ઈ જોયા. બાળ મોવારા કેવા હોય ને ઓલા કેવા હોય ઈ તમે કઈ તમારી પાસે એવું પારખ ખરું મોવારામાં?
એટલે તમારે આ એટલે અમારામાં એવું છે કે અમારે છોકરો જન્મે ને એટલે અમારે બાળ મોવારા ઉતારવા પડે માતાજીને મઢે, બરાબર?
હા હા હા.
તો અમારે અમારે હવે ભુવા છે નહીં, એટલે હા હા
એમ હું નથી કેતો, કે આ બાર મોવારા રહ્યા ઈ કેવા હોય અને ઓલા મોવારા ડાયરેક્ટ આવે ઈ કેવા હોય, એમ હું પૂછું. એવું કઈક મોવારામાં ફેર આવતો હોય તો મને ખબર પડે ને ભાઈ આ મોવારા બાર મોવારા આવે ઈ આવા હોય.
હા હા. એટલે મોહરા તો
તો કે અમારી બાયું બાર મોવારા નથી આવતા એટલે કહું.
હા, એટલે અમારા અમારામાં એવી પ્રથા છે કે ઘરે.
તમારામાં એવું આવતું હોય કોણ જાણે. અમારી બાયું છોકરા જણે ને એટલે સીધા મોવારા માથામાં હોય, પછી બાર મોવારા હોય ઈ નથી ખબર.
હા હા હા, બરાબર છે. પણ મારે એવું છે કે અમારે મઢે હે ને ભૂવા નથી, બરાબર?
હે હા,
હવે ભૂવા વગર બાળ મોહરા ઉતરે નહીં ત્યાં સુધી અમારા છોકરાને મુંડન ના થાય.
મારી સાંભળો, તો નો ઉતરે તો મોવારા ક્યાં વજન કરે છે?
હા,
રાખો નહીં.
ત્યાં સુધી મુંડન ના થાય યાર.
તો આખી વાત અમે તમે મુંડન નો થાય તો મોવારાને તમારે ક્યાં ખાતર નાખવું પડે?
હા હા.
જાહેર કે હાંસવીને રખાય.
એટલે હું કઈ જરા એને આખું જન્મ સુધી ઉતારવાના જ નહીં એને જીવે ત્યાં સુધી.
આ તો ભાઈ જો ધર્મમાં રહેવું હોય તો મોવારાને ધ્યાનમાં રખાય.
મેં તો એટલે જ તમને સવાલ કર્યો ને કે ભાઈ એના માટે તમારા તમારામાં હોય કે ના હોય એમ.
અમારા મોવારા તમારે હોય ત્યાં જ અમારે હોય.
એ તો બરાબર છે, મોહરા હોય ના હોય, પણ એમ કે આપણે બાલ મોહરા ઉતરે ભૂવા ના હોય તો આપણે શું કરવાનું એમ?
હા, ઈ અમે તો ભાઈ આવું કઈ કરતા નથી, એટલે અમે તાની કઈ ખબર ન હોય કે આ મોવારાનું શું કરવાનું હોય, પણ તમે ઈ મોવારાનું શું કરતા હો?
તો એમાં કઈ ના હોય, એમાં અમારે નિવેદ કરવાના હોય.
હા
એટલે માતાજીના નિવેદ થાય, હવા પાલીની લાપસી થાય કે પછી ખીચડી થતી હોય, જે થતું હોય, બરાબર?
છે ઈ પછી મોવારા થોડી શકો
એટલે હા, તે પછી એનું મુંડન અમે કરી શકીએ એવું.
છે મુંડન કરી. મેં કીધું કાંઈ વાંધો, જે કરતા હોય એ તમારી રીતે તમે કંઈક કરો ભાઈ, અમારે આવું કઈ આવે નહીં એમ છે.
હમ. એટલે મારે એ પૂછવું હતું, હું મનસુખભાઈને
જો તમારે માતાજીને પૂછ્યા વગર મોવારા નો કપાય ને તો મોવારા કાંઈ વજન કરે નહીં, ઈ કાંઈ મણ એકના નો થાય આખી જિંદગી રાખો તોય.
આવું હોય. હા,
બહુમાં કિલો એકના થાય આખી જિંદગી હાસો ને સિત્તેર વર્ષ સુધી.
હવે તો હા, જો અત્યારે અમારો છોકરો પાંચ વર્ષનો છે, બરાબર?
હા
પાંચ પાંચ વર્ષ સુધી એનું મુંડન અમે નથી કરાવી શક્યા હજી.
એ સારું કર્યું. તો મોવારા ની ક્યાં વજન કરે ભલંડિયા?
એ વાત સાચી, વજન કરતા નથી, પણ આપણે સમાજની દ્રષ્ટિએ આપણે જોવું પડે ને કે ભાઈ આ આ
આજની દ્રષ્ટિએ જોવું પડે તો કાપી નખાય.
એટલે આ માતાજીનું કે એવું કઈ એમાં ના હોય.
અને માતાજીને કાંઈ વાંધો પડે
હા હા,
તો એ તો મોવારા કા ઉગવારા બંધ કરી દે ને કા લાંબા કઈક કરશે.
એવું હોય.
હા,
હા, એટલે
અને જો કદાચ માતાજી પરસો દઈ દઈને મંગાય કે મારી મેં કાપ્યા ને એવડા ને એવડા રાખ, તો દર મહિને અટાણે દોઢસો રૂપિયા વાર કાપવાને લઈશ.
હા, એ તો બરાબર છે, પણ હવે
તો મારી તારું પ્રમાણ હોય તો મેં એકવાર વાર સેટ કરાવું, એવડા ને એવડા રાખીએ એટલે બીજો ખર્ચો આખી જિંદગીનો મટી જાય.
હા, હવે એ તો અમારામાં પાછું
આ દર મહિને દોઢસો બસો રૂપિયા મારે તમારો મોવારા કપાણ દેવા પડે.
હા, એ વાત સાચી તમારે. હવે મનસુખભાઈ એવું,
એટલે જો માતાજી આપણે એને મોવારા માપના કરી દઈએ,
હા હા
કદાચ એને રી ચડે જા હવે હરામીના પેટના હાથથી તારા મોવારા કાપ્યા ને એવડા ને એવડા રાખું, એવો એક હરાપ દઈ દે એટલે આપણું કામ થઈ જાય. તો આખી જિંદગીના ઓછામાં ઓછા એક લાખ રૂપિયાનો ફાયદો થાય.
હા, અમારામાં અમારામાં એવું છે મનસુખભાઈ કે હવે ભૂવા વગર મોવારા ઉતારી નાખીએ એવું બધું છે એવું.
હોવા વગર ન ઉતારી શકો તો મોવારા રાખો,
હા,
તમારે રાખો તો મોવારા રાખો.
એટલે મારો કહેવાનો મતલબ એવો હતો કે આપણે એ કામ કરી શકીએ કે આપણી રીતે ના કરી શકીએ એમ
અમે કરી નાખી, તમે કરી શકો કે ન કરી શકો એ મને ન ખબર હોય. બાકી અમે અમારે ઘરે બાયું છોકરા છે ને એને મોવારા બાર મોવારા આવતા જ નથી, સીધા મોવારા હોય.
કરતા નથી.
અને અને વળી લટ નહીં લેવાની, નહીં ભુવાન પૂછવાનું કાંઈ નહીં, કેમ કે અમારામાં કોઈ ભૂવોય નથી.
હા, એ તો સીધા મોવારા જ આવે. હા, અમારે તો એવો લોચા મનસુખભાઈ.
અમારામાં ધૂણ એટલે અમે એને ગાંડો કહીએ કે અમારો બુદ્ધિ વગર હું આ ખમકારા કરે છે.
અમારામાં જો એ છોકરા જન્મે ત્યાંથી એનો બાલ મોરા ના ઉતરે એ કદાચ.
હા, એટલે તમે મુદલબ મુદ્દા એવું થાય કે તમે ગાંડા ને બુદ્ધિ વગરના કેવા, તમે ભુવાન પૂછીને મોવારા કાપવા ભુવાન પૂછો એટલે તમારા બુદ્ધિ ન હોય.
હા બસ એમ, હા બસ એમ એમ કે અમારે ભુવા ભૂવો વગર મોવા ભૂવા અમારે છે નહીં, બરાબર.
હા,
ભૂવા ના હોય તો સુધી ભૂવા થતાય નથી.
એ સારું છે બાર મોવારાનું પૂછો છો, પણ બીજે પછી મોવારા હોય એ કાપવાનું ક્યાંય પૂછતા નહીં કે એ કઢાય કે નહીં એમ, નકર પછી ભુવો બધા વચન દે નોય દે.
<laughs> ના ના મનસુખભાઈ, એવું નથી આપણે.
કેમ કે મોવારા ખાલી માથા જ ન ઉગે, ઘણે ઠેકાણ ઉગાડે.
હા, એ તો બરાબર છે, પણ આપણે આપણો પ્રશ્ન એવો હતો.
એટલે બોલવું હવે કદાચ હાલો માથાના બાર મોવારાનું પૂછો, પણ ઘણા ઘણા ગુપ્ત જગ્યામાંથી મોવારા ઉગતા હોય, તો પછી એ માતાજીની રજા લેવી પડે.
હા હા, હોય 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 હોય.
હાલો બાર મોવારાનું પૂછો, પણ પછી બીજા મોવારા ઉગ્યા એ બાર મોવારા જ હોય, કેમ કે એ પહેલી વાર જ ઉગે.
હા હા હા, ના ના, બરાબર છે. એટલે મારે કહેવાનો મતલબ એવો જ હતો મનસુખભાઈ.
પછી એની રજા લ્યો કે નહીં એ મને ખબર નહીં. પછી ભુવા પાસે પૂછ્યું કે મારી કોઈ ગુપ્ત અંગમાં તો મોવારા ઉગ્યા હોય તો મારી ઈ કાપવાની રજા દસ કે કેમ?
હા, ના ના બરાબર, તમારી વાત સાચી છે, એમાં ખોટી નથી, પણ
જો આપણે બગલમાં વાળ ઉગે, છાતીએ ઉગે, બીજા ઘણા ગુપ્ત અંગ ઉપર એ વાળ ઉગતા હોય છે
હા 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 મનસુખભાઈ, હા હા,
અંડરગ્રાઉન્ડ. હા, હાલો માથાના મોવારા માતાજીની રજા લ્યો, પણ પછી આપણે બીજે કાપીએ એની રજા લઈ કે એમાં ન પૂછવું પડે?
એ તો હું એ સવાલ કરું છું, આ બધા એ માને છે ને હું.
મેં જોયું નથી એટલે હું તમને પૂછું કે હાલો બાર મોવારા ભૂવો હોય રજા લીધી, પણ બીજા મોવારા પાડવાના થાય તો ઈ પછી માતાજીને પૂછવાનું, ખાલી માથાના મોવારાનું જ પૂછવાનું?
હમ હા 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 હા, માથાના મોરાનું પૂછવાનું હોય.
છે છે એટલે મેં મને મેં કીધું બીજા કઈ કાપવાના હોય તો એ કદાચ પૂછવું પડતું એમ. એટલે મને આ ખબર નથી એટલે મેં તમારી પાસે ખાલી ડાયરેક્શન લીધું, મને ખબર નથી.
ના ના ના, હું ખાલી તમારા એક જ સવાલ હતો મારો કે તમારામાં આવી વસ્તુ હોય કે ના હોય?
હા, એટલે અમારે મોવારા તમારે બધી જેટલી જગ્યાએ ઉગે એટલી બધી જગ્યાએ અમારે ઉગે એ ખબર છે.
હા તો તમારા બાલ મોવારા ને એવું કઈ હોય નહીં ને એમ?
બાર મોવારા અમારામાં કહું છું, છોકરો જણે એને મોવારા માથામાં હોય, પણ એને બાર મોવારા કહેવાય એ મને ખબર નથી.
હા હા
અમારા મોવારા ઉગેલ કાપી નાખી.
બરાબર. એટલે તમારા દેવ બાબત દેવ બાબત
આમ છોકરાને મોટો તમારે જે કાંઈ હાથમાં આવે ને એવડા એવડા ન થવા દે, આમ બેબી બાલ જેવા મસ્ત કલૈયા કુંવર જેવા છોકરાને માર રાખી.
હા, એટલે તમારે માતાજીનું એવું કઈ હોય નહીં ને, કારણ આપણે બાલ મોવારા ઉતારીએ કે ના ઉતારીએ કે એવું કઈ બધી?
હા, કહું છું અમારે વાણંદ પાસે જઈને કપાવી નાખી, બીજું મોવારા ઉતારવાનું કાંઈ આવી વિધિ વિધાન કરવા એવી અમે ભાન નથી એમ કહું.
હા, એટલે વિધિ ને વિધિ ને એવું કઈ કરવું ના પડે ને એમ?
ના, એવું કાંઈ ન કરીએ, અમે કાતરથી કાપી નાખીએ.
હા હા, બસ અમારે એવો સવાલ છે કે હા
અમારે આ માતાજીને પૂછ્યા વગર કાતર હાલે. કાતરે કોઈથી કીધું ને મારી આ મોવારા કાપું તને કઈ વાંધો છે કે નહીં?
બસ મારે હું તો
અને લેઝર હોય ને એમાં બ્લેડ ચડાવો એટલે ગમે ત્યાં હોય ત્યાં ઉલાર નાખે.
હા હું તો માનતો હું માનતો નથી મનસુખભાઈ.
તમારે
આપણે અમારા હે ને ભાઈઓ છે ને એ બધા.
તમે બ્લેડ થી કાપો કે દાંતરડીથી કે
અરે એ તો પછી કાતરથી દવાના કપાઈ જવાના હોય, બીજું કઈ ના હોય.
ઠેક? નકર મેં કીધું એમાંય કદાચ માતાજીમાં કઈક જુદું આવતું હોય, ભાઈ આ કોઈ માતાજીને પૂછતા હોય એ દાંતરડેથી કાપવા પડે અને આવડા નો માનતા હોય એ વળી લેઝર થી કાપતા હોય, એવું કઈ કદાચ હોય એવી મને ખબર નથી.
ના
એટલે હું
ના ના મનસુખભાઈ એવું નતું, પણ અમારે હે ને આ સાઈડ છે બરાબર, એટલે
કદાચ ધર્મ પ્રમાણે કઈ આવતું હોય કે ભાઈ સનાતન ધર્મની બ્લેડ આવે, હિન્દુ ધર્મની બ્લેડ આવે અને બકડ કોમની જુદી આવે,
હા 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 ના,
એવું કઈ આવતું હોય તો એ આપણે જોયેલું નથી. આ તો તમે મને પૂછ્યું એટલે હું તમને પૂછું છું કે આવું કઈ હોય એમ.
હું તમને એટલો જ પૂછતો હતો કે આપણે આ વસ્તુ તમારા તમારામાં હોય કે ના હોય એમ વાત છે.
અમારે એમાં એવું કઈ ન આવે, અમારે મોવારા હોય. હા, પણ
હા, પછી આ માતાજીનું બાલ મોવારા ચડાવે ઉતારવાનું કે એવું કઈ હોય ને?
મોવારા તો બધે હોય, જેટલા માણસ માત્ર હોય ને બધે મોવારા હોય, અને એ જે જેની માન્યતા.
હા, મોવારા તો બધાને હોય. હા, એ તો બધાને હોય, એમાં તો કોઈ સવાલ નથી.
હા, અને વળી પાછા તમારે જ્યાં ઉગે ને એ બધી જગ્યાએ અમારે ઉગે.
પણ આ હા
કોઈ એવું નહીં કે ભાઈ હિન્દુ હોય તો આને નો માનતો હોય તેને જાજા મોવારા ઉગે, માનતો હોય તેને ઓછા ઉગે, પાંખા ઉગે, ઘાટા પાતરા ઉગે, એવું થાય.
એ તો સેમ ટુ હા એ તો સેમ ટુ સેમ હોય, એમાં તો ફેર ના હોય. હા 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 હા
હા, બાકી મોવારા હરખા જ ઉગે, એ કાંઈ નહીં. જો તમારે જ્યાં દાઢી ઉગે ને ત્યાં તમારે ઉગે, તમારે મૂછું ઉગે ત્યાં અમારે ઉગે,
હા હા એ બરાબર છે, બરાબર. કાંઈ વાંધો નહીં મનસુખભાઈ.
તમારે જ્યાંથી છોકરા જણાય ત્યાંથી અમારે જણાય, તમારે બાયું હોય એવી અમારે બાયું હોય.
હા હા
એટલે સ્ત્રી જાતિ એક હોય, પુરુષ એક જ આવે.
બરાબર, બધું આપણે મનસુખભાઈ એક જ છે, પણ એમાં આ જે આ જે જૂની સિસ્ટમો છે ને આ લોકો મૂકતા નથી ને આપણે માનતા નથી, સમજી ગયા એવું છે.
હા હા, પછી નો માનતા હોય તો તમે સારા માણસ કહેવા. બાકી તમારે આ કઈ માતાજીને પૂછીને મોવારા કાપવા હોય તો એ આપણે જોયું નથી ભાઈ કે માતાજી મોવારાને રજા દે ન દે.
હા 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 હવે મનસુખભાઈ
તો તો આપણે શું છે કે છોકરા પરણે તો માતાજીને પૂછવું પડે કે મારી આ મોવારા કાપીએ કેમ?
નહીં, તમે જે સવાલ કર્યો ને મને ગમ્યો, એનું કારણ છે કે તમે માથાના વાળનું પૂછી શકો, બીજા વાળનું કા પૂછી શકતા નથી?
જાજા જો ભાઈ, જે કુદરતી જે કાંઈ વસ્તુ છે અને જે કાંઈ આ શરીરનું બંધારણ છે, એ શરીરના જે બંધારણ મુજબ જે કાંઈ કુદરતી અલૌકિક શક્તિમાં જે મોવારા ઉગે બધે નહીં ઉગે.
હા હા
તમે જોઈજો, નાકમાં તો નહીં ઉગે, બીજી જગ્યાએ ક્યાંય નહીં ઉગે.
હા હા
જે એનું કુદરતી જે કાંઈ બંધારણ આપ્યું છે ત્યાં બધે ઉગે. અને એ બધા કાપવા જ પડે, અને એ નો કાપો એટલે તમે ફુગરા કહેવાઓ.
હા તો એ જ વાત છે. હા હા એટલે અમારે
બાળક છે ને સ્માર્ટ હોવું જોઈએ.
અમારે એવું અમારા ભાઈઓ છે ને માનતા નથી. હવે ભૂવો વગર મોવારા ઉતારે નહીં ને અમારે ભૂવા છે નહીં, બરાબર. હવે એ કદાચ પાંચ વર્ષનો થયો, હવે કદાચ દસ વર્ષનો.
એ સારી છે, સારી છે. પેલા તારે હોરન મારીને કરાય, આમ નો હોય.
હું એ મનસુખભાઈ,
હું ઇન્ડિકેટર કર્યું હતું. હા હા
મનસુખભાઈ અમારે આ છોકરો અટાણે પાંચ વર્ષનો થયો, બરાબર. હવે એ કદાચ દસ વર્ષનો થાય, ભૂવા જ્યાં સુધી નહીં થાય ને ત્યાં સુધી એ લોકો બાલ મોવારા ઉતારે નહીં એમ મારે.
આ ખોલો તો ભાઈ, અંકિતા ખોલ દે. બાર મોવારા નો ખોલો, નો ઉતારવાનું થાય ને.
હા
હા, હું તો મારા મત પ્રમાણે કઉ છું મોવારા કાપી નાખો.
હા, હું એટલે જ મેં પ્રશ્ન કર્યો હતો કે આ મનસુખ.
જો કાંઈ માતાજી કાંઈ હા ના કરે તો મારી હારે વાત કરાવી દીજો,
હા હા હા, એ બરાબર છે, એમાં કોઈ ખોટું નથી.
અને ભૂવો કાંઈ વાત કરે મારી હારે વાત કરાવી દીજો.
હા, એટલે ભૂવા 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 તો અમારે છે જ નહીં, એટલે બધું એવું છે.
ઓકે,
ભૂવા અમે ચાર ફેરે બે પણ થયા જ નથી.
હવે મારી વાત સાંભળો, કદાચ હાલો આખી જિંદગી ભૂવા નો થયા તો તમારા આખા કુટુંબમાં મોવારાનો ઢગલો થઈ જાય એમ.
હા હા હા, મોવારાનો ઢેગલો થઈ જાય. બીજા નંબરમાં અમારે નિવેદ નિવેદ નથી થતા. અમારે નોરતામાં નિવેદ થાય, માઇકમાં નિવેદ થાય, ભૂવા વગર નિવેદ નથી થતા.
હે શું થયું?
અમારે નિવેદ બંધ છે અટાણે.
નિવેદ બંધ છે.
હા
કાંઈ વાંધો નહીં, નિવેદ તમે મોવારા કાપી નાખો, માતાજીને પૂછ્યા કરી હાલ છે હાલ.
હા, તો હાલો એ કંઈક તો મનસુખભાઈ એવું કરવું જ જોઈએ મનસુખભાઈ, આમાં આવું પછી.
કાંઈ માતાજીની રજા લીધા વગર બાર મોવારા કાપી નાખો, કાંઈ થાય મને માતાજી મને વાત કરે છે.
હા હા, કારણ કે હવે ભૂવા ના થાય તો આપણે વીસ વર્ષ છોકરો થાય, વીસ વર્ષ સુધી વાળ કાપવાની એવું કરે.
ભુવા નો થાય આખા કુટુંબમાં મોવારા બધેને વચ્ચે.
હા હા,
જો તમારે પૂછ્યા વગર કાપી નાખો હોય તો મારું નામ દઈને કાપી નાખો. વાણંદને કીધું કે મનસુખભાઈએ કીધું કાપી નાખો.
ના મનસુખભાઈ એવું જ કરવું જોઈએ, કારણ કે આમાં હવે ભેગું નથી થાય બીજું કઈ.
હે
આમાં એ જ કરવું જોઈએ કે ભેગું ના થાય માતાજીમાં આપણે રખડાય નહીં બહુ.
એટલે અટાણે કેટલા વર્ષના મોવારા થયા?
પાંચ વર્ષ
ઓહો, તો તો મોવારાનો ઢગલો થયો તમારા ઘરે.
એ સોટલા વારે અટાણે શું કરે?
હા, હવે તમે મારી વાત સાંભળો.
હા હા
તમે વાણંદ પાસે જઈ અને કપાવી નાખો.
હા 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 હા,
માતાજીને કાંઈ મોવારે હારે વાંધો હોય તો મારી હારે વાત કરાવી દો.
ભલે ભલે ભલે, હાલો કાંઈ વાંધો નહીં, હવે એ રીતે કરી નાખીએ બીજું.
કેમ કે માતાજીને મોવારેમાં હું એને દુઃખ લગાડવાનું હોય, આપણું નથી લઈ ગયું એમાં.
હા, મારે એટલે એટલે મારે ખાલી એટલો જ પ્રશ્ન હતો કે મનસુખભાઈને પૂછી લો કે એનામાં આ વસ્તુ લોકો એ રાખે કે નથી રાખતા, કરે કે નથી કરતા.
કાપી નાખો. કે તમારો છોકરો હોય ને, તમારો છોકરો, તો તમે તમ તમારા મોવારા કાપી નાખો.
હા હા
બાળ મોવારાને માતાજીને કાંઈ લેવા દેવા નથી.
હા, બરાબર
અને જો માતાજીની રજા મોવારેમાં લેવો, જ્યાં લગન ભૂવો નહીં થાય ત્યાં લગન તમારા કુટુંબમાં બધે મોવારાનો ઢગલો થઈ જાય.
થઈ ગયા ને. અમારે એવા બાલ મોવારા તો કુટુંબમાં જાજા છે મનસુખભાઈ.
અને અમારી બાજુ છોકરા છે ને બાલ મોવારા આવતા જ નથી, સીધા જ મોવારા આવે.
હા હા
ઓકે, કાપી નાખો.
હા, એટલે અમારે એવું છે મનસુખભાઈ, અમારે
તમારું નામ ધામ મને લખાજો, અંકિત નામ ધામ લખી ચાલુ રાખો. આ તમારા બાળ મોવારાનો ઓડિયો વાયરલ થાય તો તમને કોઈ પ્રોબ્લેમ નથી ને?
ના કાંઈ વાંધો નહીં, તમે તારે કરો, એમાં આપણને કોઈ પ્રોબ્લેમ નથી.
લખજો ભાઈ, લખો, તમારું નામ બોલો.
એ મકવાણા મનીષભાઈ ગોબરભાઈ.
મનીષભાઈ
ગોબરભાઈ,
ગોબરભાઈ,
ગામ કોટડી, તાલુકો માણાવદર.
ગામ કોટડી.
કોટડી, હા,
કોટડી, ગામ કોટડી, તાલુકો જિલ્લો?
તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ.
તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ.
જિલ્લો જુનાગઢ.
ઓકે, તમારો ફોટો મોકલી દો.
ભલે
આ તમારા બાર મોવારણ માતાજીને પૂછ્યા વગર આખા કુટુંબમાં મોવારા કાપી શક્યા નથી એવો વિડીયો વાયરલ કરી.
ભલે, હાલો. એ કારણ કારણ કે આ વસ્તુ આ વસ્તુ હા, કારણ કે આ વસ્તુ અમે તો ઠીક, પણ બીજા ભુવા કોઈ જાગૃત થાય ને કોઈના કુટુંબમાં ભુવા ના હોય ને એવી રીતે બાળ મોવા રાખીને બેઠા હોય એને પણ ફાયદો થાય.
મકવાણા, ગામ કોટડી, તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ. અમે બાર મોવારા અમારામાં ન આવે એટલે અમે તમને એમ કહીએ અમે કાપી નાખી. મેં કોઈ દી નિવેદ કર્યા નથી, મેં કોઈ દી બાર મોવારાને કોઈને પૂછ્યું નથી. આજે ઉરડી નાખવાના વાત થાય પૂરી.
હા હા. પછી તમારો આ એક પ્રશ્ન મનસુખભાઈ મને ગમ્યો કે તમે જે પ્રશ્ન કર્યો કે ભાઈ બાળ મોરા તમારા માથાના એક રજા લ્યો, બરાબર, બીજે શરીર ઉપર આખા શરીર ઉપર બાળ મોરા ઉગતા એની રજા કે માતાજી પાસે કેમ નથી લેતા?
હા
તો એ રજા લેવી જોઈએ ભાઈ. આ બાળ મોરા તો બધે વાળ જ છે ને,
હા
તો આપણે પછી એની રજા લેવી પડે ભાઈ આ વાળ મારે ઉતારવા કે નથી ઉતારવા?
હા, એટલે એવું ભાઈ અંધશ્રદ્ધા છે અમારા માટે. આ બધી વાત છે ને એ અંધશ્રદ્ધા છે.
હા
અમે તો એવું માની કે ભાઈ કોઈ પણ વસ્તુમાં શરીરમાં નાવું ધોવું આ બધું જો તમે માતાજીને પૂછવા જાઓ તો તમારા ઘરે કોઈ પાણી નહીં પીએ.
હા હા હા, બરાબર છે, એ ચોખ્ખી વાત છે.
તમે અટાણના છોકરા છે ને એને સ્માર્ટ રાખો, એને ભણાવો, મોવારેમાં માતાજીની રજા લેવો, ખાવામાં માતાજીની રજા લેવો, તમારું ઘર ભેરાઈ જાય
હા, બસ એમ.
અને દુખી થાઓ.
અટાણે મનસુખભાઈ, અટાણે ભુવા વા ઢોર હોય નકામું છે ભુવા.
કેમ કે અટળ આટલા બધા ગુલામ રહેવો, ભુવેના ગુલામ, તમને કહું ધર્મના ગુલામ, ટીલા ટપકેના ગુલામ, આ બધી ગુલામી છે.
ના ના, બરાબર, એ વાત સાચી, એમાં ખોટું નથી.
હવે ભૂવો કે નહીં ત્યાં લગન મૂતરો નહીં, ભૂવો કે નહીં સંડાસ ન કરો કે મારી હાલ હારી નરી જગ્યા છે હું સંડાસ બેવું કે નહીં. આ તમારી જિંદગીમાં તમે શું પ્રાપ્ત કરી શકો આ દેશની અંદર, મને કયો.
હા, ના ના, એ વાત તો કારણ કે તમારા વિડીયો અમે
તમે અત્યારે ભારતની અંદર બંધારણમાં મુક્તતા મળેલી છે. તમે તમારે કેમ જીવવું, કેમ જીવવાનું છે, શું કરવું એ તમારે એની હવે આપણે એ જાણ્યું નહીં.
હા હા,
ભુવાને પૂછવાનું, ફલાણાને પૂછવાનું, ઢીકડો કહી છે ને આપણા બાપ દાદા કહી ગયા હતા, ફલાણા કહી ગયા હતા, વડવેનું હતું ને આ બધા ગલકેમાંથી બહાર નીકળી જાવ, નકર તમારે ત્યાં મોવારા જ વચ્ચે ભાઈ.
હજી હજી મનસુખભાઈ અમારામાં એવું જ છે કે કોકને તાવ આવ્યો હોય તો માતાજીની શક્તિ લેવા જાય કે હવે માતાજી મજા કરી દે, માતાજી મજા કરી દે મનસુખભાઈ.
ભાઈ હવે એ છે ને એક અંધશ્રદ્ધા છે. અમે તો એવું કહીએ છીએ કે તમારી જેવા જાગૃત યુવાનો હવે બહાર નીકળો.
હા,
તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર અત્યારે ચાલીસ વર્ષ.
બસ બસ, તો હવે અત્યારે તમે જાગો, હવે જાગો અને આને ભગાવો.
ના ના, અમે તો જાગીએ છીએ મનસુખભાઈ તમારો.
હવે નાત જાતના વાળા મૂકી દો, મોવારેના વાળા મૂકી દો, આ બધું મૂકી દો, બધી સમાજ હારે ભળવાની કોશિશ કરો.
હમ,
આ દેશનો ઉદ્ધાર કરવો હોય તો સોનાની ચીડિયા બનશે. જાતિ વર્ણ વ્યવસ્થા, ધર્મના ગુલામો, ટીલા ટપકાના ગુલામો, મુરત સુઘડિયાના ગુલામો, આ બધામાંથી બહાર નીકળીને સમાનતા જો લાવવી હોય, બંધારણને તમારો મૂળભૂત અધિકાર પ્રાપ્ત કરવો હોય તો નાત જાતના વાળા મૂકી દો, આ ધર્મના ગુલામમાંથી નીકળી જાઓ તો જ તમારા આ દેશની સમાનતા આવશે.
હા હા,
બાકી આપણે ટીલે ટપકેમાંથી બહાર નીકળ્યા નહીં, મુરત ચોઘડિયામાંથી બહાર નીકળ્યા નહીં.
ના ના મનસુખભાઈ તમારી વાત સાચી છે.
એક મોવાળા કાપવા હોય તો માતાજીની રજા લેવી પડે. તમારા ઘરે શું દિશા થાય એ હું કહું.
ના એ બરાબર છે, એ વાત તમે, મેં એટલે જ મેં સવાલ કર્યો કે આ બધી તો હું નથી માનતો, પણ અમારા ભાઈઓ છે ને એ એક તો એ બધા એને પકડીને બેઠા છે.
ભાઈ જો જે ભાઈ બુદ્ધિ વગરના જેટલા હોય એ બધાએ આમાં પડવાના છે ને એમાં જ મરવાના છે.
હા,
માખી મકોડો ને મૂરખ નર તૈણે મધલાળ મરે.
કારણ કે આપણે આ વસ્તુ
માખિયું મકોડા મૂરખ નર તૈણે ખાંડની સાયણી પડી હોય તો માખિયું ગમે એટલી ખાઈ આખી નાચ ધરાય એટલી હોય, પણ પડે અંદર હલવાઈને મરે.
હા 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 ના વાત સાચી.
મકોડો કે તમને કહું ખાંડની સાયણી પડી હોય ને તો એમાં અંદર જાય ને હલવાઈને મરે. અને મૂરખ પાંચ રૂપિયાની લાલ છે તમને કહું હારી પેટ લઈને જેને લાખે લઈને જાય,
ના એ વાત સાચી છે મનસુખભાઈ. હા
હારી પેટ કમાવા જાય. એટલે એમ આ ત્રણ વસ્તુ છે ને ઈ લોભે મરે.
ના એ વાત સાચી મનસુખભાઈ. હમ હમ
અને હું હેળો ને કાશબો ઈ તમે ને કહું ભી પડે ને એટલે ઢાલ અંદર મોઢું નાખી દે, પછી હાથમાં ન આવે,
ના એ બરાબર છે, એમાં તો ખોટું નથી મનસુખભાઈ.
પછી માથે તલવારીના ઘા કરો ને એમ. એક હુમ એટલે શીકણો માણા, સુમ શેરો શેરો કાંટારો કાંટારો ઉંદરડા જેવો આવે, એ જો ડોકું અંદર નાખી દે ને તો ઢોકાને ઘા કરો તો મોઢું બારું ન કાઢે.
હા ના ના બરાબર. હા હા હા
હુમ હેરો ને કાશબો ઈ તઈને ભી પડે ને એટલે હટ હકેલી જાય.
હા હજી મનસુખભાઈ અમારા ઠાકોર સમાજમાં હે ને ભાઈ બહુ હજી આવી માતાજીની અંધશ્રદ્ધા હે, બધે પકડી પકડીને બેઠા છે, એવું બધું છે મનસુખભાઈ.
એમાં થોડાક જાગૃત બનો એટલે જે નીકળવાના હશે, જે છોકરા ભણશે એ બધા અત્યારે આમાંથી નીકળી જાય, પણ ભણે લઈ પછી આમાં ઘલાય ને તો એ મંદ બુદ્ધિ હોય, એને માનસિક બીમારી હોય.
હા અમારે હજી માતાજી વાંચ પડ્યા છે, માતાજી આમ કરે, માતાજી આમ કરે ને અમે તો હજી આ બધા જનાવર ને આમ તેમ થાય એ બધું બંધ કરાવી દીધું હોય છે, એટલું તો અમે જાગૃત કર્યું છે.
એ સારું કર્યું, સારું કર્યું. થોડા જાગો અને નાત જાતમાં જે કાંઈ આ ભેદભાવ છે ને એમાંથી બહાર નીકળો. એટલે સમાનતા લઈ આવો, મિટિંગ બોલાવો, બધી સમાજ હારે ભળવાની કોશિશ કરો એટલે આ સમાજની અંદર ઉદ્ધાર થાય.
હા હા બસ આ માતાજી વાં બહુ ના દોડે.
અને સમજણ આવશે ને એટલે કાયદો વ્યવસ્થા અને કાયદો અર્થતંત્ર બધામાં ફરી પરિવર્તન આવશે. જે અભણ છે એ કાયદો હાથમાં લે એટલે ગુનાની પ્રવૃત્તિ વધશે.
હમ હમ હમ
શું કરશે?
ના ના બરાબર છે. અમારા અમારા
અભણ છે, બલિ પ્રથમ છે એટલે કાયદો ગુનો બને.
અમારા મનસુખભાઈ
સમજદાર વ્યક્તિ વાણિયા છે ને, વાણિયા વાણિયા કોઈ દી ત્રણસો બે કરી ક્યાંય
નહીં નહીં, કારણ કે એ લોકો એ વસ્તુ ના
ક્યાંય સરિયું લઈને નીકળ્યા, કોઈને ગાયલું દીધી, એ કોઈ દી ગુનાહિત પ્રવૃત્તિમાં ન આવે.
ના આવે બરાબર.
અને આ બધાયના ખોરાક કેવા, કપાસિયાનું તેલ ને રામદેવ ચટણી, એટલે મારા દીકરા તમે ને કહો તાર જેવું ફાટે સીધું.
હા
એટલે આ આ O B C, S C, S T, O B C જે છે ને એની ખોરાક તીખો છે, એટલે આનામાં ગુનાહિત પ્રવૃત્તિ વધારે થાય.
ના ના મનસુખભાઈ એમાં હાસું, એમાં ખોટું નથી, કાંઈ વાંધો નહીં.
સમજી ગયા? વાણિયા કોઈ દી ધૂણે નહીં, વાણિયા કોઈ દી હાંકડું ન લે, વાણિયા કોઈ દી જોવરાવા ન જાય.
હા નહીં નહીં, આપણને તો તમારા વિડીયો જોશો ત્યાંથી આપણે બધી અંધશ્રદ્ધામાંથી નીકળી ગયા. હું આ વર્ષ દી છે તમારા વિડીયો જોઉં છું.
ક્યાંય નાગર ધૂણ્યા
નહીં નહીં નહીં
કર્યો માતાજીને માંડવો, ક્યાંય ખીમડિયાને માંડવા કર્યા, પાછા કર્યા, બેહડ્યા.
નહીં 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 કોઈ દી ના બનાવે એ.
આ બધી વસ્તુ છે ને આ બકડ કોમમાં દીધી છે ને એના ભાઈઓને ભાઈઓને ગુલામ બનાવી અને એનું ને એનું શોષણ કરવાનું.
હા બસ એ વસ્તુ.
હાલો માતાજી નિવેદ કરવા ઘરેથી સો સો રૂપિયા કાઢજો એટલે ઈવડો જલસા કરે.
હા હા
બાયું ફસાવે, ભૂવો ધૂણે, પછી બાયું હારે સીનારવા કરે ને મરે.
અમારા ભુવા આડાવડા થઈ રહી ને તો અમારે નિવેદ બંધ રાખી દઈએ એવું બધી પોઝિશન કરે. હવે હું કહું માતાજી માગે હું.
ઈ ભાઈ જો ઈ ભુવેના ગુલામ છે એટલે આવું કરે.
હા
તમે આમાંથી જાગૃતતા ફેલાવો, તમે તમારા દીકરીઓ દીકરાઓને ભણાવો, બધી સમાજ સાથે ભળો, બીજી નાઈટ જાતના વાળા હોય ને એને તોડો.
હા બસ એક આ માત
ક્યાંય દલિત સમાજમાં કે દેવી પૂજક સમાજમાં આવી જે આવા જે હોય એની હારે ભળવાની કોશિશ કરો,
હા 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 ના ના બરાબર.
સમજી ગયા? એટલે એટલે બધી જે નાઈટ જાતના વાળા મળશે ને એટલે માણસમાં પરિવર્તન આવશે.
હા હા
પરિવર્તન લેવું હોય તો તમે ભળો તો પરિવર્તન આવે,
ના બરાબર છે મનસુખભાઈ, એમાં ખોટી વાત નથી.
પણ તમે છેટા જ રહો, છેટા રહો એટલે પરિવર્તન નહીં આવે.
હા ના અમે હજી કાઢી નાખ્યું મનસુખભાઈ,
ઊંચ નીચના ભેદ છે ત્યાં લગન પરિવર્તન નહીં આવે.
આપણામાં ભેદભાવ કઈ છે જ નહીં, આપણે તો બધી કાઢી જ નાખ્યું, કારણ કે આપણે હવે આપણી રીતે જીવવાનું છે, એમાં માતાજીમાં રખડવાનું નથી ક્યાંય. બરાબર
ઓકે ઓકે,
એવું.
ભલે ભલે ભાઈ, તમારો ફોટો મારા બીજા નંબર છે ને એમાંથી હમણાં હું હાય કરું ને એમાં મને તમારો ફોટો મોકલી દો.
એ સારું હાલો વાંધો ઓકે.
ઓકે ભલે, આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
ના ના કાંઈ વાંધો નહીં મનસુખભાઈ, એમાં પાંચ પાંચ માણસો જાગૃત થાય તો આપણને થોડોક લાભ થાય.
Okay okay.